આણંદ મનપાની ઉભરાતા પાણીના નિકાલ પર નફટાઈ. છેલ્લા બાર દિવસથી વિદ્યાનગર માર્ગ ઉપર ઉભરાતા પાણીના કારણે મહાનગરપાલિકા દ્વારા નજીકના વીજ પોલ હટશે તો જ નિકાલ થશેની ફિશિયારી કરતા રોષ. આણંદ મનપા દ્વારા વિદ્યાનગર માર્ગને આઇકોનિક બનાવવાના શમણા ઊભા કરવામાં આવી રહ્યા છે, જ્યારે બીજી તરફ સદર માર્ગ ઉપર પંચાલ હોલ નજીક છેલ્લા બાર દિવસથી પાણી ઉભરાતા સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડી રહ્યા હોય તેમ સ્થાનિકો દ્વારા નિકાલ માટે રજૂઆત કરતા નજીકના વીજ પોલ હટશે પછી જ નિકાલની ફિશિયારી કરતા મનપાની નફટાઈ પર રોષની લાગણી વ્યાપી જવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ મહાપાલિકા દ્વારા શહેરમાં સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સાથે સાથે ટાઉન હોલથી વિદ્યાનગર માર્ગને આઇકોનિક બનાવવાના શમણા પણ ઊભા કરવામાં આવી રહ્યા છે. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે વિદ્યાનગર માર્ગ પરના પંચાલ હોલ નજીક છેલ્લા બાર દિવસથી પાણી ઉભરાઈ રહ્યા છે. ઠેર ઠેર કાદવ કીચડ ઊભો થતાં રોગચાળો વકરવાની આશંકાના પગલે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં મનપા તંત્ર નફટાઈ દર્શાવતું હોય તેમ સદર સ્થળે પાણી ઉભરાતા પાણી નજીક વીજ પોલ હોય તે હટાવવામાં આવશે પછી જ નિકાલ કરવામાં આવશે અને ફિશિયારી કરતા સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા આણંદ મહાનગરપાલિકા બન્યાને પાંચ માસ થવા આવ્યા છતાં મનપા દ્વારા આંખે ઉડીને એક પણ વિકાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હોવાનું નજરે ચડવા ના પામતા અનેક તર્કવિતર્ક ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે.
જી કાકા, શું નામ છે તમારું?
મારું નામ હિમાંશુભાઈ ભૈલાલભાઈ પટેલ.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે પાણીની પાઇપલાઇન લીકેજ છે, છેલ્લા પંદર દિવસથી ચાલુ છે. એક બાજુનું રિપેર કર્યું અને એમ કહેવામાં આવે કે જીઈબીમાં લખીને આપ્યું છે કાગળ, એ લોકો જ્યારે કહે ત્યારે અમે રિપેર કરવા આવીશું, એમનું જાણવા મળ્યું છે. અને આ રીતના છેલ્લા અમે અમારો ગંદવાળો અમે સહન કરી શકીએ છીએ. ગાડી પાર્કિંગને રોડ પરથી બોર્ડો હટાવવાનું કામ ચાલુ રાખે છે, પણ જે મેઇન લાઇન જે કામ કરવાનું છે એ એમને હજુ ખબર પડતી નથી. અને ઉપરથી આમ મચ્છરો થાય છે, લીલ બાંધેલી છે. હાલની તારીખમાં કોઈ જોવા વાળો છે નહીં આણંદ વિદ્યાનગર રોડ પર. અને સાફ સફાઈ માટે ખાલી કહેવા માટે જ છે, બાકી જેવું છે એ પરિસ્થિતિ છે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V न्यूज़। हर हलचल पर नजर, हर हलचल की खबर।